Vadodara શહેરના કિશનવાડી ગધેડા માર્કેટ નજીક બનાવવામાં આવેલી લેન્ડફિલ સાઇટને લઈને સ્થાનિક રહીશો અને દુકાનદારોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ વિસ્તારમાં ફેલાતી દુર્ગંધ અને અન્ય સમસ્યાઓને લઈને સ્થાનિકોએ વારંવાર વડોદરા મહાનગરપાલિકાને રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી. સામાજિક કાર્યકરની તપાસમાં ગંભીર બેદરકારીઓ બહાર આવી. સામાજિક કાર્યકર કમલેશ પરમારે આજે આ લેન્ડફિલ સાઇટની જાત તપાસ કરી હતી, જેમાં અનેક ગંભીર બેદરકારીઓ સામે આવી. તેમના જણાવ્યા અનુસાર, કચરા એકત્ર કરતી ગાડીઓ રસ્તા પર પાર્ક કરવામાં આવે છે, જેના કારણે ટ્રાફિકમાં અવરોધ ઊભો થાય છે. આ ઉપરાંત આસપાસની દુકાનોમાં દુર્ગંધના કારણે ગ્રાહકો આવવાનું ઓછું થઈ ગયું છે, જેની સીધી અસર સ્થાનિક દુકાનદારોના ધંધા રોજગાર પર પડી રહી છે. વડોદરા શહેરના કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા નજીક બનાવવામાં આવેલી લેન્ડફિલ સાઇટને લઈને સ્થાનિક રહીશો અને દુકાનદારોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ વિસ્તારમાં ફેલાતી દુર્ગંધ અને અન્ય સમસ્યાઓને લઈને સ્થાનિકોએ વારંવાર વડોદરા મહાનગરપાલિકાને રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી. સામાજિક કાર્યકરની તપાસમાં ગંભીર બેદરકારીઓ બહાર આવી. સામાજિક કાર્યકર કમલેશ પરમારે આજે આ લેન્ડફિલ સાઇટની જાત તપાસ કરી હતી, જેમાં અનેક ગંભીર બેદરકારીઓ સામે આવી. તેમના જણાવ્યા અનુસાર, કચરા એકત્ર કરતી ગાડીઓ રસ્તા પર પાર્ક કરવામાં આવે છે, જેના કારણે ટ્રાફિકમાં અવરોધ ઊભો થાય છે. આ ઉપરાંત આસપાસની દુકાનોમાં દુર્ગંધના કારણે ગ્રાહકો આવવાનું ઓછું થઈ ગયું છે, જેની સીધી અસર સ્થાનિક દુકાનદારોના ધંધા રોજગાર પર પડી રહી છે. શાકભાજી માર્કેટ પર પણ અસર. વડોદરા મહાનગરપાલિકા દ્વારા કિશનવાડીમાં શાકભાજી માર્કેટ બનાવવામાં આવ્યું છે, પરંતુ લેન્ડફિલ સાઇટની દુર્ગંધના કારણે ગ્રાહકો શાકભાજી ખરીદવા આવવા તૈયાર નથી. આનાથી શાકભાજી વેચનારાઓના ધંધાને પણ નુકસાન થઈ રહ્યું છે. કચરા એકત્રિત કરવાની ગાડીઓની બેદરકારી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ડોર ટુ ડોર કચરો એકત્ર કરતી ઘણી ગાડીઓ ખખડધજ હાલતમાં છે અને તેને નાની વયના ડ્રાઈવરો ચલાવે છે. આ ઉપરાંત કચરો રસ્તા પર ઠલવાતો હોવાનું પણ જોવા મળ્યું. ગરીબ મજૂરો પાસે રૂપિયા 100થી 200ના નજીવા હપ્તે કચરો વીણવા કામ કરાવવામાં આવે છે, જે શોષણનો એક પ્રકાર છે. સામાજિક કાર્યકરની રજૂઆત અને ચીમકી. કમલેશ પરમારે સોલિડ વેસ્ટ વિભાગના અધિકારીઓ હાર્દિકભાઈ અને કશ્યપભાઈને ટેલિફોનિક રજૂઆત કરી હતી, ત્યારે અધિકારીઓએ જવાબદારી કોન્ટ્રાક્ટર પર નાખીને છટકબારી શોધવાનો પ્રયાસ કર્યો હતો. પરમારે વધુમાં જણાવ્યું કે આ લેન્ડફિલ સાઇટના કારણે નાના બાળકો, મહિલાઓ અને બાળકીઓના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આંદોલનની ચીમકી. સામાજિક કાર્યકરે માંગ કરી છે કે આરોગ્ય અધિકારીઓ અને જવાબદાર અધિકારીઓએ તાત્કાલિક ધોરણે લેન્ડફિલ સાઇટની ઓચિંતી મુલાકાત લઈને જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપીને બ્લેકલિસ્ટ કરવું જોઈએ. આ માંગ પૂરી નહીં થાય તો આવનારા દિવસોમાં લેન્ડફિલ સાઇટ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટા સાથે બેસીને આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે. સ્થાનિક રહીશો અને દુકાનદારોની માંગ છે કે મહાનગરપાલિકા આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવે, જેથી દુર્ગંધની સમસ્યામાંથી મુક્તિ મળે અને તેમના ધંધા રોજગાર પર થઈ રહી અસર ઘટે. આ મુદ્દે મહાનગરપાલિકા દ્વારા કેવા પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું. સ્થાનિકો અને સામાજિક કાર્યકરોની નજર હવે વડોદરા મહાનગરપાલિકાના આગળના પગલાં પર રહેશે. Bureau report, Asha news Gujarati, Vadodara.
જી કમલેશભાઈ, ડમ્પિંગ યાર્ડમાં નાના બચ્ચાઓ કચરો વીણતા દેખાય શું છે?
હા, ચોક્કસથી Vadodara શહેરમાં આવેલ જે કીશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે તમે જોઈ શકો છો કે જે લેન્ડફિલ સાઇટ છે, આ લેન્ડફિલ સાઇટમાં ઘણી બેદરકારીઓ જોવા મળે છે. આજુબાજુના રહીશો પણ વારંવાર રજૂઆત કરી કરીને થાકી ગયા છે, છતાં પણ જે કહેવાય છે કે તંત્રનું પેટનું પાણી નથી હલતું. હાલમાં અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે જે નાના નાના બાળકો હાલમાં કચરો વીણી રહ્યા છે, સાથે જે કહેવાય છે કે કેટલાક જે મહિલાઓ છે, આ મહિલાઓ પણ ક્યાંક ને ક્યાંક કચરો વીણી રહ્યા છે. ત્યારે જે એમને આરોગ્ય સાથે ચેડા કરવાનું જે આ ષડયંત્ર રચ્યું છે તેનો અમારો સખત વિરોધ છે, કારણ કે જે જગ્યા ઉપર જે ગંદકીનું સામ્રાજ્ય હોય છે એ જ જગ્યા ઉપર આ નાના નાના ભૂલકાઓ કચરો વીણી રહ્યા છે. અને જ્યારે એમને પૂછવામાં આવ્યું ત્યારે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે અમને તો જે અમે કચરો વીણીએ છીએ તો અમે પૈસા આપીએ છીએ એના. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની સાંઠગાંઠ જોવા મળી રહી છે. અને અમે જ્યારે વધુ અધિકારીઓને પૂછતા જણાવ્યું તો અધિકારી એવું કહે છે કે એ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરની જવાબદારી. એટલે ક્યાંક ને ક્યાંક Vadodara શહેરની અંદર આડકતરી રીતે જે કહેવાય છે કે નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, આ ગંભીર વિષય છે. ત્યારે આપના ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબને આની સંપૂર્ણ જાત તપાસ કરવામાં આવે અને આવા અધિકારીઓ જે કહેવામાં આવે છે કે હાર્દિકભાઈ અને કશ્યપભાઈ કે એવું કંઈક નામ છે, એવા તમામ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે તેવી અમારી માંગ છે.